થવાના છો. સપના ઘણીવાર એવી વસ્તુઓ દર્શાવે છે જે વિશ્વમાં બનતી ઘટનાઓ દર્શાવે છે. જો તમે તમારા સ્વપ્નમાં ભગવાન શિવ સંબંધિત કંઈક જુઓ છો, તો તેનો સીધો અર્થ એ છે કે મહાદેવના આશીર્વાદ તમારા પર છે. ભગવાન સપના દ્વારા વ્યક્તિને થઈ શકે તેવા શુભ અને અશુભ સંકેતો દર્શાવે છે. જો ખરાબ દિવસો સમાપ્ત થવાના હોય તો પણ તમને સંકેતો પ્રાપ્ત થાય છે અને જો કોઈ સંકટ આવવાનું હોય તો પણ ભગવાન શિવ તમને સંકેતો આપે છે. તો ચાલો હવે સમજીએ કે ભગવાન શિવ સાથે સંબંધિત કોઈ વસ્તુ સ્વપ્નમાં જોવાનો અર્થ શું છે. પહેલું સંકેત સ્વપ્નમાં શિવલિંગ જોવાનું છે. જો તમને સ્વપ્નમાં શિવલિંગ દેખાય છે, તો સમજો કે ભગવાન શિવ તમારાથી ખૂબ પ્રસન્ન છે. જો તમને સ્વપ્નમાં સફેદ શિવલિંગ દેખાય છે, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. સફેદ રંગ શાંતિ અને આધ્યાત્મિકતાનું પ્રતીક છે. આ સ્વપ્નનો અર્થ એ છે કે આપણી આર્થિક પ્રગતિની સાથે આપની આધ્યાત્મિક પ્રગતિ પણ પ્રાપ્ત થશે. ભગવાન શિવ આપણાથી પ્રસન્ન થાય છે અને આપણે આપણા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરીશું. આ સ્વપ્ન આપણને જણાવે છે કે આપણી પ્રાર્થનાઓ અને ધાર્મિક વિધિઓ મહાદેવ સુધી પહોંચી રહી છે. સ્વપ્નમાં શિવલિંગ જોવું એ મુશ્કેલીઓના અંતનો સંકેત છે. જો તમને સ્વપ્નમાં શિવલિંગ પણ દેખાય છે, તો તમારે.